ફેમિલી, કેમ છો? મજામાં જ છે. તો ચાલો, આપણે હવે ગયા ઘરે થઈ જમીન આવી ગયા છે, 2 વાગી ગયા છે અને જમીન આપણે આવી ગયા છે હરમાનભાઈની દુકાને. તો અમારી બંનેની દુકાન બાજુ બાજુમાં છે, તો ગરમી થાય છે બહુ જ છે. તો હું કહું કે અમે કંટાળો આવતો હતો, તો હરમાનભાઈ પાસે આવી ગયા હતા. હરમાનભાઈ કામ કરે છે, તો હું કહું હરમાનભાઈ પાસે અહીંયા આપણે આવી ગયા મસ્ત બેસવા, કાંઈ કામ છે નહીં અને તડકો બહુ જ છે. તો મેં વિચાર કર્યો હતો કે બહાર જવું હતું મારે વ્લોગ શૂટ કરવા માટે, પણ કાંઈ મેળ ન આવ્યો અત્યારે. અને પ્લસ અમારે આજે શુક્રવારે જવાનું હતું દીવ. ક્યાં જવાનું હતું આપણે?
દીવ જવાનું હતું.
દીવ જવાનું હતું, પણ બંધ રહ્યો. કેમ બંધ રહ્યો આપણે?
એકચ્યુઅલીમાં થોડું કામ આવી ગયું છે.
જો અમારે
હવે 2-3 દિવસમાં ગોઠવવાનું છે.
અમારે હરમાનભાઈને એકચ્યુઅલી કામ આવી ગયું, કારણ કે કામમાં એવું છે કે એને સિઝન અત્યારે શરૂ છે અત્યારે સિલાઈની, એટલા માટે, બરોબર ને? એટલે ને, હા એમ. એટલે બાકી અમારે જવાનું હતું, પણ હવે એકચ્યુઅલી છે એ ભાઈને, તો 2-3 દિવસ પછી જશું. આજે શુક્રવારનો પ્લાન હતો અમારે બધાને કે શુક્રવારે બધા હીરા કારખાનાવાળાને રજા હોય, એટલે અમારે શુક્રવારનો પ્લાન બનાવેલો હતો અમારે, પણ મેળ ન આવ્યો. નકર અમારે દીવ જવાનું હતું, પછી થાણા ડુંગર જવાનું હતું, પછી હનુમાનગાળા જવાનું હતું, બધી જગ્યાએ જવાનું હતું, 4-5 જગ્યાએ લેવાનું હતું. પણ આજે મેળ ન આવ્યો. અમે પર્સનલ વાહન બાંધીને જવાના હતા અને અથવા તો bike લઈને. તો આપણી પાસે બુલેટ છે તે ખબર છે, તો હું અને હરમાનભાઈ બુલેટમાં જવાના હતા. બુલેટમાં આવવાનું હતું ને તમારે?
હા.
હા, એને બુલેટમાં આવવું હતું, તો અમારે બુલેટ લઈને જવાનું હતું. પણ હવે 2-4 દિવસ કમી જઈને પછી જઈશું ફેમિલી, કારણ કે અત્યારે કામની સિઝન છે ને લગ્ન ગાળો છે, એટલે સિઝન છે. તમે જો સ્ટોક ફૂલ ભરેલો છે હો ભાઈ. જો એમાં હરમાનભાઈ જો સિલાઈનું કામ એનું તમે ખાલી જો એકવાર, સિલાઈના કામમાં કાંઈ ઘટે નહીં એવું કામ કરે છે. ને આપણે આપણું કામ બધું સિલાઈનું અહીંયા જ કરે છે હરમાનભાઈ. આપણે સીવેલા પહેરતા નથી, પણ શર્ટ ને એવું બધું છે તો હરમાનભાઈ કરી દે છે ને આપણે ફિટિંગ કરવાના હોય કપડાં તો એ બધા હરમાનભાઈ વાંચ કરી. તો મારી દુકાન ને એની દુકાન બંને અડોઅડ જ છે. મારી અહીં પાછળની સાઈડમાં જોવો તમે, એક દુકાન વટીને બીજી દુકાન વટીને મારી છે ને અહીંયા હરમાનભાઈની છે. તો આપણે ક્યારેક ક્યારેક ટાઈમ પસાર કરવા માટે અહીંયા આવી જઈએ છીએ, કારણ કે જ્યારે લાઇટ ન હોય કે કામ ન હોય, આ બપોરનો ટાઈમ છે એટલે ઉનાળો હોય, એટલે ઉનાળામાં તો અમારે બેસવાનું છે. કેમ હવે ઉનાળામાં અમારે બેસવાનું છે, ઉનાળામાં કંઈ કામ હોય નહીં. તો આને લગ્નની સિઝન છે અત્યારે આ મહિનો, પછી આ ભાઈ પછી બેસે અહીંયા, કાંઈ કામ તો હોય નહીં, પછી અમે બધા બેસ્યું. કેમ કે ક્યાંય જવા પછી તો શું છે, નીકળી જવાનું હોય બપોરનું, કંઈ નક્કી ન હોય ફેમિલી એવું હોય. અત્યારે તો કામની સિઝન છે એટલે ક્યાંય જવાય નહીં, બાકી તો પછી નીકળી જ જાય. પાછા એક બીજા મારા મિત્ર અમારા જોવા ચંદનભાઈ આવી ગયા છે. કેમ છે ચંદનભાઈ?
સારું હો, how are you?
હા, are you. અમારા ચંદનભાઈ ઇંગ્લિશ પાડે, કારણ કે આઈટીઆઈ કરે છે એટલા માટે. આજે કેમ રજા છે?
આજે ઇનામ વિતરણ હતું, ઇનામ.
ઇનામ વિતરણ શેનું?
આઈટીઆઈ તરફથી.
તમારા હિતાને બધાને?
બધાને, હા.
તો વે એવા? તો તું કેમ, તને મળ્યું કઈ ઇનામ પ્રાઇઝ?
ટ્રોફી મળી ને.
હે?
મને પણ ટ્રોફી મળી, પેન્ડલ મળ્યું.
ટ્રોફી મળી? વાહ, એ અમારા ખાસ મિત્ર છે અમારા ચંદનભાઈ, એને ટ્રોફી મળી યાર. આમ જો હરમનભાઈ, એને ટ્રોફી મળી ચંદનભાઈ.
Congratulation.
Thank you, thank you.
Congratulation અમારા ચંદનભાઈને. જો આભાર, એને આભાર નો કહેવાય, કોંગ્રેચ્યુલેશન કહેવાય ને. હા, કોંગ્રેચ્યુલેશન એને કે ભાઈ ટ્રોફી મળી. ટ્રોફી તમને બતાવો યાર, કેવી આવે એમ ટ્રોફી.
તો ટ્રોફી ઉપર બતાવે છે આપણને, ફોનમાં ફોટો પાડેલો છે તો એ ફોનમાં ગોતે છે, જો આપણે બતાવે છે.
ટ્રોફી જોવી છે. ફોટો પાડેલો છે.
અને એક મિનિટ, જો આ ટ્રોફી જો, અમારા ચંદનભાઈની ટ્રોફી મળી છે.
જો,
તમે ફોટો જોવો. બીજો ફોટો કયો છે પછી?
એક જ છે.
એક જ ફોટો છે. હરખો બતાવો તો ફરી વાર.
પરિવાર બધા.
હા, આખો હરખો બતાવો આમ.
જુઓ,
જો આ સર છે, એ કોણ છે આપણા સર?
દીપેશ છે.
દીપેશ સર. અને આ અમારા ચંદનભાઈ છે અને આ ટ્રોફી મળી છે એને.
હા,
જોવો ટ્રોફી.
ટ્રોફી છે જુઓ.
તો ભાઈ ઇન્ટેલિજન્ટ છે હો, હોશિયાર છે, સ્માર્ટ છે બહુ, એટલે એને ટ્રોફી મળે. અને આપણે તો કોઈ દી ભણ્યા, આપણને કોઈ દી કઈ મળ્યું જ નહીં. કેમ કઈ મળ્યું આપણને ક્યારે?
કાંઈ મળ્યું નહીં.
અમને ક્યાંય ક્યારે કાંઈ નથી મળ્યું અમને. બાકી અમારે ચંદનભાઈ લઈ આવ્યા છે, કાંઈ નહીં પણ અમારી સાથે છે ને જો એને મળ્યો તો અમને બહુ જ આમ દિલથી આમ આનંદ, ગૌરવની વાત છે અમારા માટે કે અમારા ચંદનભાઈને મળ્યું એમ.
ગૌરવની વાત.
જે તો અમારે હારે રહેવાવાળો જ માણસ ને કે એને મળ્યું એમ. બાકી અમને તો કાંઈ મળ્યું નથી કે કોઈ દિવસ. એટલે જો અમારે અરમાનભાઈ સિલાઈમાં લાગી ગયા ને આપણે અહીંયા દુકાન છે બાજુમાં, તમને ખબર જ છે, અમે એ કરીએ. બાકી આપણે ચંદનભાઈ જેમ કે ટ્રોફી તો અમે નથી લઈ શકતા એમ. તો આપણે તમારે દીવ આવવાનું છે ને આપણે હમણાં 2-3 દિવસ પછી.
હા, જઈએ જઈએ, જરૂર જઈએ.
હા એમ અમારે તો જરૂર જવાનું છે દીવ, પણ આ 2-3 દિવસ હવે 2-3 દિવસ પછી જવું, કારણ કે હમણાં ન મેળ આવે. તો આ પ્લાન બધો કેન્સલ થઈ ગયો, નકર અમારે જવાનું હતું.
એકચ્યુઅલીમાં ગરમી બહુ જાજી છે કે નહીં, એટલે નિરાતે જઈશું આપણે.
જો અમારે ફેમિલી, અમારે ચંદનભાઈ કઈ કહે છે, શું કેવો બોલો?
ગરમી બહુ છે વધારે છે, નિરાતે જઈશું આપણે.
એમની એકચ્યુઅલીમાં કઈ રીતે ગરમી છે કયો તમે આમ?
એકચ્યુઅલીમાં અત્યારે ગરમી એટલી થાય, જેમ ઠંડુ પીવો ને એમ વધારે ગરમી થાય એકચ્યુઅલી.
એકચ્યુઅલી એવું છે કે અમારા અરમાનભાઈને પણ એકચ્યુઅલી આવે, ચંદનભાઈને પણ એકચ્યુઅલી આવે, આ બધા એકચ્યુઅલી વાળા છે. આ બધાને એકચ્યુઅલીમાં ગરમી થાય તો મેં એને કીધું છે કે ગરમી થાય ને તો અમારે બાજુમાં ડેમ ભરેલો છે આખો, એકચ્યુઅલી ત્યાં વ્યા જાય છે એમ કા. તો દીવ આવીને પાછો પાછો તું પાકો હે?
હા હા, દીવ આવી આવીશ. હા હા,
હા એમ અમારે ચંદનભાઈ દીવ આવશે, અમારે અરમાનભાઈ આવશે, અમે બીજા 3-4 ભાઈ બહેનો છે એ બધા દીવ જવાના છે. અને આપણે ત્યાં વ્લોગ શૂટ કરવા માટે જઈએ છીએ સ્પેશિયલ. તો અને આ ઉનાળો છે એટલે જવું પડશે, કારણ કે એમાં એવું છે કે અત્યારે આ ભાઈ કે એમ અમારે એકચ્યુઅલીમાં રહેવાતું નથી ને એવી ગરમી થાય છે, બહુ જ ગરમી પડે છે, એટલા માટે તો થોડોક ટાઈમ વેટ કરીએ ને પછી જવું પડશે.
હું તો અત્યારે લગી એસીમાં સૂતો હતો, અત્યારે આવ્યો છું બહાર બેસવા. અત્યારે લગી એસીમાં સૂતો હતો હું, ઘરે એસીમાં સૂતો હતો, પછી આવ્યો બહાર બેસવા.
અમારી ભાઈ એસીમાં સુતા હતા, પૈસા વાળા છે એટલે એસીમાં સુવે ભાઈ, એવું ન હોય. અને આપણે તો અહીંયા બેઠા છે ગરમીના, હું ને અરમાનભાઈ તો ઘડીક બેસીને પછી પાછું મારે જવું છે દુકાને. તો ઘડીક અમારે અરમાનભાઈ સાથે અને ચંદનભાઈ સાથે મુલાકાત લીધી છે, તો થોડી ઘણી વાર્તાલાપ કરી ને પછી આપણે દુકાને જઈએ. અત્યારે જો કે કંઈ કામ છે નહીં આપણે અહીંયા દુકાનમાં તો, પણ ખાલી એમ જ અહીંયા અત્યારે બેસી ઘડીક, હવે ટાઈમ કાઢી ઘડીક, એમ કાંઈ કામ છે. ચાલો તો આપણે દુકાને આવી ગયા છીએ, ફેમિલી અંદર આવી ગયા અને અરમાનભાઈ પાસે બેઠા અને અમારા ભાઈ ચંદનભાઈ પાસે પણ બેઠા અને વાતચીત કરી આપણે. તો ઘડીક મજા આવી. બપોરનો ટાઈમ છે તો તડકો છે તો કંઈ કામ તો છે નહીં બપોરના ટાઈમે, તો જમીન આવી ગયા હતા તો બેઠા ઘડીક આપણે. અને હવે આપણે પણ ઘડીક દુકાને આરામ કરશું, બેસશું અને થોડું ઘણું કામ છે. કામમાં તો એવું છે અત્યારે કંઈ કામ છે નહીં ફેમિલી, કારણ કે હવે ઉનાળામાં બહુ એટલું બધું કંઈ કામ હોય નહીં ખાસ, તો કંઈ કામ હતું નહીં એટલે ટાઈમ વિતાવવા આપણે. હવે અમે એવું છે, અમે છે ને દર ઉનાળે પછી બધા બેઠા જ હોય, ફ્રી ટાઈમમાં કંઈ કામ હોય નહીં એટલા માટે તો બેઠા હતા અને અમે વાતચીત કરીએ. અમારે જવાનું છે દીવ, તો અમે બધા જવાના છે ફેમિલી, તો આપણે ત્યાં બ્લોગ શૂટ કરવા માટે જ જવાનું છે સ્પેશિયલ. પણ હમણાં ખમી જઈ તો આજે જવાનો પ્લાન હતો, પણ આજનો પ્લાન કેન્સલ થયો એટલા માટે. તો હવે એમાં એવું છે કે હવે જે આવવાના હતા એ ભાઈને તો એને કામ આવી ગયું, અરમાનભાઈને ને બધાને, બીજા મારા બે ત્રણ મિત્રો છે, આમ બધા જવાના છે, તો ટાઈમ લાગશે એવું છે, તો 3-4 દિવસ હજી ખમવું પડશે એવું. તો તમે મારી પાછળ જોવો, પહેલાં તો હનુમાન દાદાના દર્શન કરો. મને ઘણા લોકો કમેન્ટમાં પૂછે છે કે આ સ્ટીકર છે કે દોરેલા છે કે એમ, તો આ દોરેલા છે, મારા ફ્રેન્ડે મને બનાવી દીધેલા છે. મારો ફ્રેન્ડ છે જે આર્ટિસ્ટ છે મોટો, તો એણે મને બનાવી દીધેલા છે. આ સ્ટીકર કોઈ સ્ટીકર નથી, તમે જુઓ કાગળનું સ્ટીકર નથી. જો તમે આ જોઈ શકો તમે, સ્ટીકર નથી આ. આ મારા ફ્રેન્ડે મને દોરી બનાવી દીધેલા છે. આપણે આ પેન્ટ કરેલું છે, આ પેન્ટિંગ છે, જો તમે અહીંયા ઉપર આ જોઈ શકો તમે, આ પેન્ટિંગ છે, પેન્ટર. એ સ્ટીકર નથી. મને ઘણા ખરા લોકોએ કમેન્ટ કરી હતી, પૂછ્યું હતું કે એ સ્ટીકર છે, સ્ટીકર તમે છાપેલું છે, સ્ટીકર બનાવેલું. મેં કીધું નહીં, સ્ટીકર નથી, એ પેન્ટિંગ છે, પેન્ટિંગ બનાવેલું છે મારા ફ્રેન્ડે. તો તે અદ્ભુત કામ કરે છે, બહુ મસ્ત કામ કરે છે. અને મારા ફ્રેન્ડે સ્પેશિયલ બહારથી છે, મારથી દૂર થાય 40, 45 કિલોમીટર જેવું દૂર, તળાજાનો ફ્રેન્ડ છે, તો ત્યાંથી સ્પેશિયલ એક ફોન કરે, સાંજે આવ્યો તો 9 વાગ્યે ને 10 વાગ્યા તો 1 કલાકમાં મસ્ત કમ્પ્લીટ કરી દીધું હતું. આપણે ખાસ મિત્ર છે, તો એણે આપણને આવું સારું કામ કરી દીધું છે, તો આપણે એનો તો આભાર માનીશું, કેમ કે એ વિડીયો આ જોશે એટલે એને ખબર પડે ને કે આપણે એના વખાણ કર્યા એટલા માટે, તો એનો આપણે આભાર માનીએ. અને પ્લસ કે હવે એમાં એવું છે કે આ ઉનાળો શરૂ થઈ ગયો છે, તમને ખબર જ છે ને, તડકાને હવે તો સિઝન બહુ, અને આ ઉનાળાનું વાતાવરણ એવું થઈ ગયું ને કે તમે વાત જાઓ છો એ પડતી ને અમારે જવાનું હતું ફરવા, અને થોડોક ટાઈમ વાર લાગી ગઈ, પણ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ જવાનું જ છે, 2-3 દિવસ લેટ બાકી જઈશું. અને તમે મારી ચેનલ પર આવ્યો તો ચેનલને સપોર્ટ કરજો, ચેનલને શેર કરો તમારા મિત્રોને. વ્લોગનો આપણી સ્પેશિયલ ચેનલ છે આપણી, તો ચેનલને સપોર્ટ કરો, શેર કરો ને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો. અને કમેન્ટમાં જો હનુમાન દાદા છે આપણે, બરોબર, તમને બતાવ્યા છે, તો કમેન્ટમાં જય શ્રી રામ, જય હનુમાન દાદા, તમને જે સારું લાગે એ લખો, બરોબર. તો હવે થોડું કામ કરું છું ફેમિલી, બરોબર, કેમ કે સવારનું તો બપોરનું તો આપણે ત્યાં બેઠા હતા અત્યાર સુધી, ને પછી હવે આપણે અહીં ગયા હતા. ચાલો મળીએ નેક્સ્ટ.